આ જગતની અંદર જેટલા મનુષ્ય આવેલા છે ને, એ બધા મનુષ્યની સતયુગ હોય, ત્રેતાયુગ હોય, દ્વાપર યુગ હોય કે કળિયુગ હોય, પણ એ મનુષ્ય સવારે ઉઠે, નહીં ધોઈને પોતાનો નિત્યક્રમ જે છે પરવારી, અને સ્ત્રી સ્ત્રી હોય એ ઘરના કામમાં લાગે અને પુરુષ હોય કમાવા માટે જાય. સાંજે પુરુષ કમાઈને જે આવે એટલે યથા ઉચિત જે સ્ત્રી છે એનું સ્વાગત કરે, ભોજન પ્રસાદ લે, એમાંથી નિત્યક્રમ પ્રમાણે પરવારી, અને બાળકો નાના હોય હા ના તો એમની સાથે નાની મોટી ચૂપડી ચૂપડી વાતો કરશે અને થોડે સમય આનંદથી સમય વીતે આવશે. થોડો સમય પોતાની ધર્મપત્ની હોય, અર્ધાંગિની હોય, એની સાથે સારો સમય વિતાવશે અને પછી એ રાત્રે સૂઈ જશે. પછી પાછો દિવસ ઉગે એટલે એ એના એ જ નિત્યક્રમ પ્રમાણે કાર્યમાં લાગી જવાનો. અને આમ કરતા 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 મનુષ્યનું આખું આખું પૂરું થઈ જાય છે, પણ પરબ્રહ્મ પરમાત્માનું નામ લેવાનું એને સૂઝતું નથી. અને એ નામ ન લેવાના કારણે જે એનું જીવન આ રીતે વ્યતીત કરે છે, એ પશુ સમાન જીવન એનું થઈ જાય. ભગવાને મનુષ્યની જે રચના કરી છે ને એ બહુ દુર્લભ કરી છે. પરમાત્માને એમ થયું કે આ બધા જીવાત્માઓ અલગ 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 યોનિમાં એને અવતાર મૂક્યો. કોઈને પશુની યોનિમાં અવતાર આપ્યો, કોઈને પક્ષીની યોનિમાં અવતાર આપ્યો, કોઈને તિર્યક યોનિમાં અવતાર આપ્યો, કોઈને આ જળ યોનિમાં, એટલે કે વૃક્ષો જે છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ હાલન ચાલન ના કરી શકે પણ રહી શકે એવા એક ઇન્દ્રિય સ્વરૂપમાં અવતાર આપ્યો. પણ જ્યારે પરમાત્માને એમ થયું કે મારે આ જીવાત્માને દુર્લભ નાવમાં બેસાડવો છે મારે, અને એ જીવાત્માને દુર્લભ નાવમાં બેસાડવાની ઈચ્છા થઈ ત્યારે પરબ્રહ્મ પરમાત્માએ એને આ મનુષ્ય શરીર આપ્યું છે. અને આ મનુષ્ય શરીરની દુર્લભ નાવ, અને એ શરીર પ્રાપ્ત થવું એ દુર્લભ છે. અને એની અંદર પણ જેને ભગવાને જેના અંગ અને ઉપાંગો બધા બહુ સરસ આપ્યા હોય તો એ ઓર દુર્લભ છે કે તમને જોવા માટે ભગવાને બે ચક્ષુ આપ્યા છે, આંખો આપી છે, સાંભળવા માટે કાન આપ્યા છે, બોલવા માટે વાણી આપી છે, હાલન ચાલન કરી શકો એના માટે બે પગ આપ્યા છે, તમારું કાર્ય નિયમિત થઈ શકે એના માટે તમને હાથ આપ્યા છે. તો આ બધું શરીર તમને સારું આપ્યું છે એ ભગવાનની અસીમ કૃપા.
અને એના દ્વારા જો વ્યક્તિ ધારણા કરે તો ધારણા દ્વારા ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. પરીક્ષિત કહે છે, યક્ષા સંધાર્યતે બ્રાહ્મણમ ધારણા યત્ર સંમતા. કે ભગવાન, આ ધારણા શું છે, કઈ રીતે થાય? યદર્શિવા હૃદયદાસુ પુરુષસ્ય મનોમલમ. કે જો પરીક્ષિત, ધારણા છે ને એની વિધિ બહુ લાંબી છે અને તારી પાસે એટલો સમય નથી, પણ ધારણાનું વિધાન તને સમજાવું છું કે ધારણા કઈ રીતે થઈ શકે કે જેનાથી લોકોને ખબર પડે, જેની જોડે આયુષ્ય લાંબુ છે એ લોકો ધારણા કરી શકે અને ભગવાનને પ્રાપ્ત કરવાનો રસ્તો એમને મળે. તો ધારણા જે છે એ આ શરીરથી થાય અને શરીર બે પ્રકારનું છે. ભગવાનનું એક સ્થૂળ શરીર છે અને એક સૂક્ષ્મ શરીર છે. ભગવાનને સ્થૂળ અને સૂક્ષ્મ રીતે બંને રીતે પામવા હોય તો એના માટે ધારણા જરૂરી છે. અને ધારણા માટે જીતાસનો જીતશ્વાસો જીતસંગો જીતેન્દ્રિય સ્થૂલે ભગવતો રૂપે મનઃ સંધારયેદ્રિયા. ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો સૌથી પ્રથમ જીતાસનો, આસનને જીતતા શીખવું પડે. અને આસનને તમે જીતો છો એટલે કે બેસતા શીખવું પડે. જો તમે સારી રીતે કલાક, બે કલાક, ત્રણ કલાક કે ચાર કલાક બેસી ના શકો તો એ તમે પ્રભુ ભક્તિમાં જઈ શકતા નથી. જીતાસનો, પહેલા આસનને સિદ્ધ કરો. આજે દાદાના સાનિધ્યમાં જાઓ ને એટલે બધા એક ગરમ આસન ખરીદી લેજો. ઘેરથી લાયા હોય ને ભૂલી ગયા હોય ને તોય આજે લઈ લેજો. હવે આપણે એ આસનને સિદ્ધ કરવાનું છે. જીવન પર્યંત એ આસન તમારી પાસે જ રહેવું જોઈએ. જીતાસનો, આસન લઈને એના ઉપર જે ખુરશીમાં બેઠા હોય ત્યાં પાથરીને બેસવાનું. પૂજા પાઠ, હોમ હવન, અહીંયા ગયા હોય પછી ઘેર તમે પૂજા કરતા હોય, પણ આસનને સિદ્ધ કરવાનું.
તો ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો વ્યક્તિએ સૌથી પ્રથમ જીતાસનો આસનને સિદ્ધ કરવાનું, અને આસન સિદ્ધ થાય, આસન ઉપર તમે બેસતા શીખો, પછી જીત શ્વાસો આવે. તમારો શ્વાસોશ્વાસ જે બહાર નીકળતો હોય, શ્વાસોશ્વાસ અંદર જતો હોય, શ્વાસોશ્વાસ બહાર નીકળતો હોય, અંદર જતો હોય, એની અંદર એક મંત્રનું રટણ થવું જોઈએ. જીતશ્વાસો, કે શ્વાસને જીતવાનો છે.